વચમાં અને કોશિંદ્રા પાસે નાકાબંધીમાં ઉભા હતા તે વખતે બાતમી વાળી ટ્રક આવતા પંચોને બોલાવી અને સદર બાબતે જોતા બે આરોપી ટ્રકમાં પકડાયો એકનું નામ છે રેમતુલ્લાભાઈ કુરેશી જે રહેવાસી છે અમરેલીના બીજા છે યોગીરાજ દેશાભાઈ ઢાકડા જે પણ અમરેલી લાઠી રોડના રહેવાસી છે જેમને સદર બાબતે પૂછતા જણાવે છે કે એમપી ના શખ્ કલાક આરોપી ભરી અને અમરેલી તરફ લઈ જવાના હતા કુલ મુદ્દામાલ જે છે એની અંદર વિદેશી દારૂની કુલ એકસો ને છત્રીસ પેટીઓ બોટલના એકસઠસો અને કિંમત રૂપિયા જે છે દસ લાખ સાત હજાર નવસો ને સાહીઠ બે મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે અને ગાડીની કુલ કિંમત વીસ લાખ ગણવામાં આવી છે એમ કરીને કુલે મુદ્દામાલ ત્રીસ લાખ સત્તર હજાર નવસો નો સાહીઠ નો કબજે કરવામાં આવ્યો છે હાલે ગુનાની ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે તપાસ ચાલુ છે મુદ્દામાલ ક્યાં લઈ જવાના હતા અને સપ્લાયર કોણ છે એ બાબતે તપાસ કરવાનું કામ ચાલુ છે